હલો મિત્રો, તો સ્વાગત છે તમારું મારા એક ફરી નવા વ્લોગમાં. તો સવાર સવારમાં આવી ગયા છે અમે પાછા વાળીએ અને આજે પણ અમે પાછું ખાતર ભરવાનું ચાલુ કરી દીધું છે. જોઈ શકો છો, આ એટલું ભરાઈ ગયું છે. અને ત્યારબાદ આખો ફેરો ભરાઈ ગયો છે અને ખાતર પણ પૂરું થઈ ગયું છે. તો બ્લુ ઘોડાને લઈને નીકળી જઈએ ખેતર તરફ. ત્યારબાદ ફેરો ખાલી થઈ ગયો એટલે હું બ્લુ ઘોડાને લઈને આવી ગયો કુંડીએ ધોવા માટે, કારણ કે લારી આપણે જે છે તે આખી જ ખાતરવાળી બગડી હતી. જોઈ શકો છો કેટલો આપણે ખાતરનો કદડો નીકળે છે. ત્યારબાદ લારીને પાણીથી સાફ કરી નાખી, ગાભો મારીને પણ સાફ કરવાની છે, કારણ કે તળિયેથી આપણે જે અમુક ટકા ખાતર છે તે જાતું નથી એટલા માટે. અને લારી ધોઈ નાખી એટલામાં આવી ગઈ છે આપણે લારી. એટલે હું પાછો આજે પણ આવી ગયો લીંબુ પાણી વાળવા માટે. જોઈ શકો છો, આમ અડધા લીંબુ પી ગયા છે, થોડાક જ બાકી છે, તો તે આજે પાઈ દેવાના છે. ત્યારબાદ પાણી વાળતા વાળતા બપોર પડી ગયા એટલે રોંઢે આવીને મેં જોડી લીધો તરત જ પાવડો ને ખાતર ફોડવાનું હતું એટલે પાવડો જોડીને નીકળી ગયો ખેતર તરફ. આપણે જે ખાતરના ઢગલા પડ્યા હતા તેને ફોડવાના હતા.
જોઈ શકો છો, અહીંયા એટલામાં ખાતર ફોળાઈ ગયું છે અને આ રીતનું ખાતર ફોળાય છે ટ્રેક્ટરથી. આમાં ખાતર લાગત આવી ગયું હોય છે, પણ ક્યાંક દટાઈ ગયું હોય છે, જેનાથી આપણને એમ થાય કે આ ખાતર નથી આવ્યું. ત્યાં પાસે આપણે બીજી વખત ટ્રેક્ટર રાખ્યું ત્યારે માથે ધૂળ આવી ગઈ હોય છે, જેના કારણે તે દટાઈ ગયું હોય છે અંદર જમીનમાં. અને આને પર થોડુંક ખાતર વધારે હતું એટલે ઉપર વધારે બાકી બતાય છે. અને ઉપરની બાજુ હુકલ ખાતર હતું એટલે બતાય છે ઓછું. ત્યારબાદ બ્લુ ઘોડાને લઈને હું નીકળી ગયો ઘર તરફ, કારણ કે આજે જવાનું હતું પાલિતાણા, ભાડું હતું પાલિતાણા જવાનું, તો હું લઈને નીકળી ગયો બ્લુ ઘોડાને ઘર તરફ. અને પાલિતાણા મારે અહીંથી લગભગ 20થી 25 કિલોમીટર જેટલું થાય છે. ત્યારબાદ હું જ્યાં ભાડું ભરવાનું હતું ત્યાં પહોંચીને ભરી લીધી છે તેમની શીંગ અને નીકળી ગયો પાલિતાણા તરફ. જોઈ શકો છો, આ એટલી શીંગ ભરાઈ ગઈ છે. ત્યારબાદ બ્લુ ઘોડો ચડી ગયો રોડ ઉપર ને મેં ઘડીક આપી દીધું લીવર. અને હજી તો લીવર આપ્યું હતું ત્યાં તો આવી ગયું પાલિતાણા. પણ આ જોઈ શકો છો, પાલિતાણાના કારખાના આવી ગયા છે બધા. આપણે બેલાના જે કારખાના હોય છે તે બેલા અને બ્લોકના કારખાના છે આ બધા. ત્યારબાદ સિંગ ખાલી કરીને હું આવી ગયો માર્કેટમાં, કારણ કે અહીંથી ભરવાની છે આપણે ડુંગળી. તે પણ જેની સિંગ ભરી છે તેની ત્યાં ડુંગળી હતી, તો તે ભરવાની છે. અને આ છે પાલિતાણાનું માર્કેટ યાર્ડ. ત્યારબાદ ડુંગળી ભરાવાની ચાલુ થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. અને આ છે પાલિતાણાનું માર્કેટ યાર્ડ. આપણે આણપાનો પહેલો ઓટો જે છે, સામે કપાસનું છે અને અહીંયા ડુંગળીનો ઓટો છે, જ્યાં આપણે ડુંગળી ભરાય છે. આ બધા ડુંગળીના થપ્પા છે, જોઈ શકો છો તમે.
અને આ જે ઓટો છે તે આપણે શાક બકાલાનો છે. ત્યારબાદ બ્લુ ઘોડાને ડુંગળી ભરાઈ ગઈ એટલે લઈને નીકળી ગયા પાછા ઘર તરફ. જે આ જોઈ શકો છો, પાલિતાણા માર્કેટિંગ યાર્ડ છે. અને આ જે મેદાન છે ત્યાં સવારમાં વાહન બધાને પાર્કિંગ કરવાના હોય છે. જેમ કે બકાલામાં કોઈ ટુ વ્હીલ લઈને આવ્યું હોય અથવા મોટું વાહન હોય તે અહીંયા પાર્કિંગ કરવાનું હોય છે. ત્યારબાદ નીકળી ગયા માર્કેટની બહાર અને સડી ગયા પાછા ગામ બાજુ નીકળી ગયા છે બ્લુ કોડાને લઈને. અને પડી ગઈ ત્યાં અમારે રાત, જોઈ શકો છો તમે. અને હાઈવે આવ્યો એટલે તરત જ આપી દીધી બ્લુ કોડાને રિવર્સ. ત્યાં રોદા આવવા મળ્યા એટલે પાછો ધીમો પાડવો પડ્યો. ત્યારબાદ ઘડીક હાઈવે ઉપર રાખ્યો, તરત જ આવી ગયો અમારા બાજુના ગામનો રસ્તો, જે આપણે રસ્તો ખૂબ જ ખરાબ છે. અને પહોંચી ગયા બાજુના ગામમાં, પહોંચવા આવી ગયા. અને ત્યારબાદ ભાડું ખાલી કરીને નીકળી ગયો ઘર તરફ. અને વાગી ગયા છે રાત્રિના 8:30. તો કેવો લાગ્યો અમારો વ્લોગ, કોમેન્ટ કરજો. અમારા વિડીયોને લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા નેક્સ્ટ નવા વ્લોગ, ત્યાં સુધી બાય બાય બધાને.